ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ કટકે કટકે વરસી રહ્યો છે. વરસાદ પ્રમાણસર નહીં આવતા રસ્તા પર ચાલતા રાહદારીઓને વરસાદના ઝાપટાઓના પગલે વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે, તો બીજી બાજુ મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રો પર તાવના કેસો જોવા મળી રહ્યા છે. બે હજાર ચોવીસની જાન્યુઆરીથી એક ઓગસ્ટ સુધીમાં તેર ડેંગ્યુના કેસ નોંધાયા છે, જ્યારે બે મેલેરીયાના કેસ નોંધાયા છે. મહાનગરપાલિકાના અર્બન વિભાગ દ્વારા ફોગિંગ અને વરસાદી પાણી ભરાયા હોય ત્યાં દવા છંટકાવ કરવામાં આવી રહી છે. લોકોને પણ મચ્છરોની ઉત્પત્તિ અટકાવવા ઘરમાં રહેલા વરસાદી પાણી ભરેલી ચીજો ખાલી કરવા વિનંતી કરી છે.
વિભાગ અંતર્ગત જોવા જઈએ તો આ વર્ષે જાન્યુઆરીથી લઈને કાલ સુધીમાં ડેન્ગ્યુના કુલ તેર, ચિકનગુનિયાના બે અને મેલેરિયાના ચાર કેસો નોંધાયેલ છે. જે અંતર્ગત ઘરે ઘરે જઈને સર્વેલન્સ કામગીરી શરૂ છે, જેમાં અંદાજિત બસો સાડત્રીસ લિંક વર્કર બહેનો ઘરે ઘરે જઈને દવા છંટકાવ તેમજ પોરાનાશક કામગીરી કરે છે. આ ઉપરાંત ભાવનગર શહેરમાં જે કાયમી ભરાયેલા પાણીના સ્ત્રોતો છે ત્યાં ગપ્પી માછલીઓ મૂકીને કામગીરી કરવામાં આવે છે અને ફીવર સર્વેલન્સ અંતર્ગત શંકાસ્પદ જે કેસો નોંધાય તમામનું મેલેરિયા માટે પરીક્ષણ કરવામાં આવે છે. જે અંતર્ગત ગયા અઠવાડિયામાં અંદાજિત બે હજાર જેટલી સ્લાઇડો લઈ તપાસ કરવામાં આવી છે, જેમાં કોઈ પણ પોઝિટિવ નોંધાયેલ નથી. આ ઉપરાંત જે જે પોઝિટિવ કેસો જણાય ત્યાં આજુબાજુના ઘરોમાં ફોગિંગ કરવામાં આવે છે અને બીજું જ્યાં પણ સ્ટાફને લાગે કે આ જગ્યાએ મચ્છરોનો ઉપદ્રવ વધારે છે અથવા તો ફરિયાદ નોંધાય ત્યાં તમામ જગ્યાએ મશીનો દ્વારા ફોગિંગ કામગીરી કરવામાં આવે છે.